મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર 2 જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. આપણે ઉનાળાના વેકેશનમાં બાળકો અને યુવાઓને તો સ્વિમિંગ કરતા બહુ જોયા છે, પરંતુ 80 વર્ષીય મહિલાને સ્વિમિંગ કરતા ક્યારેય નહીં જોયા હોય. તો આજે અમારી BTS news ચેનલની ટીમ સુરતના 80 વર્ષીય બકુલાબેનની મુલાકાત લીધી હતી, જેમણે સ્વિમિંગમાં અનેક મેડલ જીત્યા છે. તો આવો જાણીએ બકુલાબેનના સ્વિમિંગ શોખ વિશેની ખાસ વાતો.
ઉનાળાની શરૂઆત થતાં જ લોકો સ્વિમિંગ કરતા જોવા મળે છે, જેમાં ખાસ સુરતમાં કોઝવે ખાતે સ્વિમિંગ કરવા લોકોનો મેળાવડો જોવા મળ્યો હતો, જેમાં બાળકો, યુવાઓ, મહિલાઓ સ્વિમિંગની મજા માણતા કેમેરામાં કેદ થયા હતા, જેમાં ખાસ વૃદ્ધો પણ સ્વિમિંગ કરતા નજરે ચડ્યા હતા. જેમાં 82 વર્ષીય પ્રકાશભાઈ છેલ્લા ઘણા વર્ષોથી સ્વિમિંગ કરે છે તથા સ્વિમિંગ શીખવાડે પણ છે. તો અન્ય 80 વર્ષીય મહિલા બકુલાબેન પટેલ યુવાઓને શરમાવે તેવી સ્ફૂર્તિ ધરાવે છે, તો સ્વિમિંગમાં અલગ અલગ કરતબ કરી લોકોને મંત્રમુગ્ધ કરે છે. બકુલાબેન પટેલે પતિના મૃત્યુ બાદ 58 વર્ષની વયે સ્વિમિંગ શીખવાની શરૂઆત કરી હતી. બાદમાં તેઓએ સ્વિમિંગમાં એક બાદ એક અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, તો લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નામ પણ નોંધાવ્યું છે. 80 વર્ષીય બકુલાબેન સ્વિમિંગની સાથે ભરતનાટ્યમ અને આરંગેત્રમમાં પણ મહારથ હાંસિલ કરી છે. તો 80 વર્ષીય બકુલાબેને સ્વિમિંગ તથા ભરતનાટ્યમમાં અનેક મેડલો અને ટ્રોફીઓ પણ પ્રાપ્ત કરી છે. તો 80 વર્ષીય બકુલાબેન આજના અનેક યુવાઓને માટે પ્રેરણારૂપ છે.
પ્રકાશચંદ્ર મોહનલાલ પટેલ.
સુરતમાં કઈ જગ્યા ઉપર તમે સ્વિમિંગ શીખવાડો?
કોઝવે પર.
કેટલા વર્ષથી તમે સ્વિમિંગ સાથે જોડાયેલા છો અને કોઈક એવું કોઈક સ્વિમિંગમાં કોઈ પદવી હાંસિલ કરી હોય?
સ્વિમિંગમાં જોડાયેલા હું 24 વર્ષથી છું અહીંયા. પદવીમાં એવું છે કે અમે દરિયામાં ને બધે તરી આવેલા છે. અમારી પાસે સર્ટિફિકેટ બી છે એના.
સ્વિમિંગ કરવાની જર્ની તમારી ક્યારથી સ્ટાર્ટ થઈ અને કેટલા ટાઈમથી?
એ કરીબન 2000 કે 1999ની આજુબાજુમાં ચાલુ કર્યું.
કેટલા બાળકો તમારી અહીં સમરમાં શીખવા આવે છે?
લગભગ 25-30 તો આવે છે એમ ઓછામાં ઓછા.
અહીં અત્યાર સુધીમાં તમે કેટલા લોકોને સ્વિમિંગ શીખવાડ્યું?
એ 1000ની ઉપર લગભગ ખરું. હા, એ 6થી 7 જણને બચાવી આવ્યા છે ડૂબતાને.
હાલ ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે ત્યારે ઘણા લોકો સ્વિમિંગ શીખતા હોય છે. તો આજે આપણે જે સુરતના જે 80 વર્ષીય બકુલાબેન પટેલ છે, તેઓ જે 80 વર્ષની ઉંમરમાં પણ સ્વિમિંગ શીખવાડી પણ રહ્યા છે અને પોતે સ્વિમિંગ કરે છે અને સ્વિમિંગમાં તેઓને અનેક અનેક મેડલો પણ જીતી ચૂક્યા છે. તો આજે આપણે બકુલાબેન પટેલ સાથે વાત કરશું અને તેઓ પાસેથી જાણીએ કે તેઓને કેવી રીતે પોતાની જર્ની સ્ટાર્ટ કરી. જી, આપણું નામ?
મારું નામ બકુલાબેન પટેલ છે. મારી 80 વર્ષની ઉંમર છે ને હું અત્યારે કોઝવેમાં સ્વિમિંગ કરું છું અને ઘણા બધા બાળકોને, લગભગ 400 જેવા ભાઈઓને, બહેનોને, બાળકોને મેં સ્વિમિંગ શીખવાડ્યું છે ને હજી પણ શીખવાડું છું. બધી ફ્રીમાં સેવા આપું છું.
સ્વિમિંગ શીખવાનું ક્યાંથી પ્રેરણા તમને મળી? કેટલા વર્ષે સ્ટાર્ટ કર્યું?
સ્વિમિંગ શીખવાની શરૂઆત જો 50 વર્ષે મારા હસબન્ડને ગયા ને આજે 30 વર્ષ થયા. મારી ત્યારે 50 વર્ષની ઉંમર હતી. 58 વર્ષે મેં રમવાની શરૂઆત કરી, એટલે સ્વિમિંગ શીખ્યું 58 વર્ષે અને પહેલે જ વર્ષે મારો નેશનલમાં મેડલ આવી ગયું અને હું એડમન્ટન એટલે કેનેડા એથ્લેટિક્સ અને સ્વિમિંગ માટે મારું સિલેક્શન થયું ને હું અત્યારે પણ ત્યારથી 2005થી કે અત્યારે 2024 સુધી હું અત્યારે કન્ટિન્યુ રનિંગ પણ કરું છું, મેરેથોન પણ દોડું છું અને સ્વિમિંગ પણ કરું છું અને ડાન્સ પણ કરું છું.
સ્વિમિંગ શીખવા માટે તમે 58 વર્ષની ઉંમરે સ્ટાર્ટિંગ કર્યું. આજે અત્યાર સુધીમાં કેટલા બાળકોને તમે સ્વિમિંગ શીખવાડી પણ ચૂક્યા છો?
અત્યાર સુધી મેં લગભગ 400થી ઉપર જેવા બાળકોને, બહેનોને, ભાઈઓને, 70 વર્ષના, 80 વર્ષના ભાઈને બેન પણ શીખી ગયા છે ને 8 મહિનાના બાળકને પણ મેં શીખવાડ્યું છે અહીંયા તાપી નદીની અંદર જ. એ અમારે મેં 3 મહિનાથી કે 11 મહિનાના બાળકોને સ્વિમિંગ શીખવાની ટ્રેનિંગ પણ લીધી છે. એટલે હું બાળકોને, મેં 8 મહિનાના બાળકને તાપી નદીમાં સ્વિમિંગ શીખવાડ્યું છે ને અત્યારે વેકેશનમાં કદાચ આવશે પણ એ લોકો. એ બાળકો અત્યારે 7એક વર્ષના થયા છે ને મને સ્વિમિંગ શીખવાડવાનો શોખ છે. એવું નથી પૈસા કમાવવું છે, પણ સ્વિમિંગ શીખવાડું છું. 400, 450, 400 જેવા માણસોને મેં સ્વિમિંગ શીખવાડ્યું છે ને લગભગ 500 જે 510, 15 જેટલા મેં મેડલ, સર્ટિફિકેટ, ટ્રોફી એ બધું મેળવેલું છે. મેં લિમ્કા બુક ઓફ રેકોર્ડ પણ કરેલો છે ને અત્યારે એવોર્ડ માટે હું એપ્લાય થઈ છું.
બીજું પણ એવું જાણવા મળ્યું છે કે તમે ભરતનાટ્યમ પણ કરો છો, એમાં આરંગેત્રમ પણ કરી ચૂક્યા છો, શું છે?
હું સ્પોર્ટ્સ કરતી હતી, મારી ઘરની પ્રવૃત્તિ પણ કરતી, સમાજની સાથે ઘરની સાથે સંકળાયેલી છું. છતાં પણ હું સ્પોર્ટ્સ કરતી જ હતી, છતાં પણ મને સાંજનો અમુક સમય થોડોક મારો મળતો હતો મને ફ્રીનો. તો મેં કહું ફ્રી છું તો શું કરું એમ કે મને ફ્રી બેસવાનું ગમે નહીં. મેં કહું શું કરું? તો મને સ્કૂટર ગાડી આવડતું નથી, આપણે ભણેલા એટલા તો છીએ નહીં. તો મેં શું કર્યું, મેં વિચાર કર્યો કે અહીંયા મારી નજીક જ ડાન્સિંગના ક્લાસ ચાલે છે, તો હું ચાલતી ચાલતી જઈ શકું છું. તો મેં ચાલતા ચાલતા ડાન્સિંગમાં મેડમ પાસે ગઈ. ક્લાસ ચાલતા હતા, બધી સિનિયર જુનિયર કેજીની છોકરીઓ હતી. તો મેં કહ્યું મેમ, મારે ડાન્સ શીખવો છે. એટલે મેમ તો એકદમ અચંબો પામી ગયા કે બેન તમારી ઉંમર? મેં કહું 67 વર્ષ. હે? મેં કહું હા મેમ, મારે કરવું છે ડાન્સ. હા આવી જાઓ. એટલે તરત જ મને ત્યાં ઊભી રાખી દીધી ને મેં ત્યારથી જ ડાન્સ શરૂ કરી દીધો. અને ખરેખર આ ભાવનાબેન પટેલ એવા છે, મારા ગુરુ છે ડાન્સના. જો હું કદાચ બીજી જગ્યાએ ગઈ હોતે ને તો કદાચ હું નહીં કરી શકી હોતે. આમણે એટલો બધો સપોર્ટ આપ્યો છે, અરે બકુલાબેન થાય થાય થાય, કંઈ વાંધો નહીં, ભૂલ બી થાય. એટલે મેમ મને બધો વિડીયો ઉતારી આપે, હું વિડીયો ઘરે જઈને પ્રેક્ટિસ કરું, પાછી અઠવાડિયે પાછી આવીને મેમને ડાન્સ બતાવું. આવી રીતે મેં ભરતનાટ્યમ પણ કર્યું ને હું અત્યારે એમએ કરી રહી છું, એમએ પાર્ટ 2.
ઘરની જવાબદારીઓની સાથે તમે સ્વિમિંગ શીખ્યા, ભરતનાટ્યમ શીખ્યા, બધું કેવી રીતે મેનેજ કર્યું? આજના યુવાઓને એ બાબતે શું મેસેજ આપશો?
જુઓ, મારા વિચારો પણ એવા છે અને મારું સૂત્ર પણ છે કે શીખવા માટે કોઈ ઉંમર હોતી નથી. તમે ગમે ત્યારે ગમે તે વસ્તુ શીખી શકો છો, સિવાય તમારા મનમાં જો એના શીખવા માટેની તમન્ના નહીં હોય તો નહીં કરી શકો. શીખવા માટેની તમન્ના હોવી જોઈએ દરેક વ્યક્તિમાં, તો ગમે તે ઉંમરે શીખી શકાય છે. કોઈ ઉંમરને બાદ નથી શીખવા માટે. ને આળસ જેવી વસ્તુ તો ખાસ કંઈ મને બહુ સ્પર્શતી નથી, કે કોઈ રોગ જેવી વસ્તુ પણ મને સ્પર્શતી નથી. ને સવારે 4 વાગે ઉઠીને રનિંગ કરીએ છીએ, દોડીએ છીએ, ચાલીએ છીએ. 2 કિલોમીટર ચાલતી આવું, ચાલતી જાઉં. પેલો બ્રિજ દેખાય, ડભોલીનો બ્રિજ, ત્યાં સુધી અમે સ્વિમિંગ કરીએ છીએ. 5 કિલોમીટર જઈએ, 5 કિલોમીટર આવીએ. એટલે દરેક વ્યક્તિએ પોતાની હેલ્થ સારી રાખવા માટે પોતે જ કેરફુલ રહેવું પડે. ગમે તેવા અત્યારે અમારે અહીંયા સ્વિમિંગમાં છે બધા જ નિવૃત્ત માણસો આવે છે, જે સર્વિસમાંથી ધંધામાંથી રિટાયર થયેલા બધા 70 વર્ષના, 80 વર્ષના, 75 વર્ષના માણસો આવે છે. તો એ લોકો તો ફ્રી છે, એ લોકો નહીં કરે તો ચાલે, પણ નહીં, નિવૃત્તિમાં પણ એ લોકો પ્રવૃત્તિમય જીવન જીવવા માંગે છે. એટલા માટે દરેક વ્યક્તિએ પોતાની હેલ્થ સારી રાખવા માટે કંઈ ને કંઈ, હું સ્પોર્ટ્સ એટલે કે ગાયન, વાદન, નૃત્ય, સંગીત, આ બધાને હું સ્પોર્ટ્સમાં ગણું છું. તો આ કંઈ ને કંઈ પ્રવૃત્તિ આપણે કરવી જ જોઈએ. જે વસ્તુમાં શોખ છે તેમાં કરો, એટલીસ્ટ ચાલો.
દરેક વ્યક્તિ.
જે આપણે જે બકુલાબેન પટેલ સાથે વાત કરી તો તેઓએ 58 વર્ષની ઉંમરે સ્વિમિંગ શીખ્યા, બાદમાં ભરતનાટ્યમ શીખ્યા અને આરંગેત્રમ પણ શીખ્યા અને અત્યારે હાલમાં એમએ પાર્ટ 2 કરી રહ્યા છે, જે લોકો આજના યુવાઓ માટે ખૂબ જ પ્રેરણાદાયી છે કે આજની આ 80 વર્ષની ઉંમરમાં પણ તેઓ આ તમામ ક્ષેત્રોમાં આગળ વધવા માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે અને ભરતનાટ્યમ તેમજ સ્વિમિંગમાં પણ તેમણે અનેક મેડલો જીત્યા છે, અનેક તેઓને એવોર્ડ, ટ્રોફીઓ પણ પ્રાપ્ત કરી છે. એવા બકુલાબેન પટેલ સાથે આપણે વાત કરી અને તેઓ આજના યુવાઓ માટે ખૂબ જ પ્રેરણાદાયી, તેમના જીવનના સૂત્રો યુવાઓને પ્રેરણારૂપ આપતા હોવાનું તેઓ પાસેથી જાણવા મળ્યું. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.